આ જોઈ શકો છો, માત્ર પચાસ રૂપિયામાં કોટન બેઝ આઇટમ આવી સાડીનો તમે ધંધો કરશો ને સાહેબ, તો ડબલનો પૈસા કમાવશો એટલી ગેરંટી આપું છું.
આવી જશે.
જો તમે ગામડે ધંધો કરવા માંગો છો કે પછી સિટીમાં કરવા માંગો છો તો આપણાથી જોડાઈ શકો. તો એમાં પાછી તમને એક વર્ષની ગેરંટી આવશે.
બરાબર છે. આવા ડાળી.
ધંધો કરશો તો તમને બે પૈસા મળશે એટલી ગેરંટી આપું છું.
માત્ર પચાસ રૂપિયામાં સાડી મળી જવાની છે. હા ભાઈ હા, આજે આપણે આવી ગયા હતા સુરત અને સુરત ટેક્સટાઇલ માર્કેટ એટલે એશિયાનું સૌથી મોટા મોટું માર્કેટ છે અને અહીંયા તમને પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર સુધીની સાડી મળી જવાની છે. તો તમે નાનો બિઝનેસ, ઘરેથી બિઝનેસ કરવા માંગો છો તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરો જોજો, કેમ કે અહીંયા તમે એકવાર આવશો એટલે તમારો સેટઅપથી માંડીને ધંધો સ્ટાર્ટ કરી દેવાની ગેરંટી બધી આ સાડીવાળા ભાઈ લેશે. તો ચાલો મારી સાથે વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે અંદર જશું પ્રગતિ ટેક્સટાઇલમાં અને પૂરેપૂરો વીડિયો ડિટેલથી આપણે બતાવશું કઈ કઈ સાડી અહીંયા રાખે છે, શું ભાવ છે અને કેટલા ભાવથી લઈને કેટલા ભાવ સુધીની સાડીઓ રાખે છે, બધી જ ડિટેલ આપણે લેશું. તો કેમ છો ભાવેશભાઈ?
મજામાં, તમે કેવા છો સાહેબ?
બસ મજામાં. તો ભાવેશભાઈ અહીંયાના ઓનર છે પ્રગતિ સિલ્કના. તો આપણે થોડી ડિટેલ જોઈએ છે સાડીમાં, આપણે કઈ રીતના સાડી રાખીએ છીએ, સ્ટાર્ટિંગ ભાવ અને અપ રેન્જ ક્યાં સુધી છે?
હા હા આ પહેલાં તો બધા ગુજરાતી ભાઈબંધોને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. આપણું સુરત આ નર્મદા તાપી કહેવાય છે સાડીના બાબતમાં, અહીંયા સમંદર છે આખી સાડીનો. તો આપણી પાસે બધો ગુજરાતનો ટેસ્ટ મળવાનો છે, જે માત્ર શરૂ થાય છે પચાસ રૂપિયાથી. તમે બોર્ડ પણ જોયું હશે, અમારી પાસે પચાસ રૂપિયાથી સાડી શરૂ થઈ જાય છે.
વાહ,
એના પછી leriya બાંધણી જે આપણા ગુજરાતમાં ચાલે, પછી દરબારી સાડીઓ એ પણ મળી જશે તમને, ઘરચોળા મળી જશે, એના પછી પાટની સાડી મળી જશે. દરેક પ્રકારની જે સાડી હોય છે આપણી પાસે મળવાની છે, જે ચાલુ થાય છે ફક્ત પચાસ રૂપિયાથી. તો તમે અમારી સાથે જોડાઓ, તમને બિઝનેસ કેવી રીતે કરવાનો છે, શું કરવાનું છે, બધી અમે ઇન્ફોર્મેશન આપીશું. અને જે જે કલેક્શનને હું બતાવવા માંગુ છું કે આપણા ગુજરાતમાં કેવી ટાઈપનું કલેક્શન ચાલે છે.
ઓકે. હા, તો ભાવેશભાઈ આપણે થોડી સાડીમાં ડિટેલ વાઇઝ થોડી સાડીઓ પણ પીસ દેખાડી દો.
હા, તો આપણી પાસે જે રેન્જ ચાલુ થાય છે એ બતાવવા માંગુ છું. આ જોઈ શકો છો, માત્ર પચાસ રૂપિયામાં કોટન બેઝ આઇટમ આવી જશે. તમે સેલ લગાવી શકો છો, ઓડામના આપી શકો છો, તમને જેટલા ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં પીસ જોઈએ એટલા મળી જશે. આ હકીકત છે, સુરતમાં પચાસ રૂપિયામાં તમને અમારી ત્યાં જ સાડી મળશે, એ પણ પ્રગતિ ટેક્સટાઇલમાં જે સુરતમાં આવી છે. અને આવું તમે સાડી વેચીને ડબલના પ્રોફિટ કમાઈ શકો છો એવું છે.
હા બરોબર છે, કેમ કે આવી સાડીઓ જો તમે લેવા જાઓ બજારમાં તો આનાથી ડબલ ભાવમાં જ મળતી હોય છે.
હા હમ તો આ જો આ ટાઈપની તમને પૂનમ સાડી મળી જશે, માત્ર પાસઠ રૂપિયામાં મળશે. આવી સાડીઓનો તમે ધંધો કરશો ને સાહેબ, તો ડબલનો પૈસા કમાવશો એટલી ગેરંટી આપું છું. જો તમે ગામડે ધંધો કરવા માંગો છો કે પછી સિટીમાં કરવા માંગો છો તો આપણાથી જોડાઈ શકો છો એવી રીતે.
હમ હમ
પછી આ જો વેરાયટી જોઈ શકો છો, આપણા ગુજરાતમાં સૌથી ફેમસ વેરાયટી છે leriya બાંધની. આવા ટાઈપની વેરાયટીઓ બી તમને મળી જશે, જો એંસી રૂપિયામાં છે ખાલી. આમાં બધી ડિઝાઇનો મિક્સ આવે છે, leriya બાંધની થઈ ગઈ, ફ્લાવર પ્રિન્ટ થઈ ગઈ. સોની અંદર જે પણ સાડી લેશો ને તમે, તમને સાડા પાંચ મીટર કટની સાથે મિક્સ વેરાયટીમાં મળી જશે. પછી આવા ટાઈપની સાડીઓ મળશે, આ જોઈ શકો છો તમે. આ જો ફેન્સી સાડીઓ એકસો વીસ રૂપિયામાં ફક્ત.
વાહ ભાઈ.
આવા ટાઈપની સાડીઓ તમે વેચીને બે પૈસા કમાઈ શકો, આવી વસ્તુ આપણી પાસે મળવાની રહેશે.
હમ અને કોઈને ઘરેથી બિઝનેસ કરવો હોય, સ્ટાર્ટ કરવો હોય તો તમે શું સુવિધા આપો એમને?
હા હા આપણે આપણી પાસે કેવું છે સાહેબ, ઘણા બધા એવા જે આપણા બહેનો છે જે લગ્ન પછી પોતાનું બિઝનેસ કરવા માંગે છે કે પછી આપણા જે યુવાનો છે એમને કંઈ બિઝનેસ કરવાનો છે, તો પોતે પણ ઘરેથી શરૂઆત કરી શકે છે.
હા.
માત્ર અગિયારથી દસ હજાર, દસ હજારથી પંદર હજાર રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાનો બિઝનેસ શરૂ કરી શકે છે. આવા ટાઈપને અમે સાડીઓને એમને સેટઅપ કરી આપીશું. ધારી લો કે પચાસથી મળે એમને ત્રણસો સુધી વેરાયટી જોઈએ તો એવી રીતે સેટઅપ કરી આપીશું, જેને લીધે એ લોકો એમાં બે પૈસા કમાઈ શકે.
હમ હમ
અને તમે ધારો કે કોઈ પણ વસ્તુ લો, બરાબર, તો એમાં પાછી તમને એક વર્ષની ગેરંટી આવશે. ધારી લો કે તમે આ સાડી લઈ ગયા, બીજી લઈ ગયા, ત્રીજી લઈ ગયા, એવી લઈ તમે પચાસ સાડી લઈ ગયા, એમાંથી તમારે ચાલીસ વેચાઈ ગઈ, દસ નથી વેચાતી, તો તમે એક વર્ષ દરમિયાન ક્યારે પણ બદલી કરી શકો છો, એટલી ગેરંટી આપીએ છીએ.
શકો, બરોબર છે.
એનાથી શું થાય છે કે તમારો કોઈ જાતનો માલ અટકે નહીં, તમે બિઝનેસમાં ગભરાવાનું નહીં, તમારો ભાઈ એનો બિઝનેસ ચાલતો રહે, તમારો ભાઈ બેસેલો છે એવું સમજો, તમને આખું આખું સેટઅપ કરી આપીશું.
હમ અને બિઝનેસ ચાલતો રહે.
જેવા આપણા એરિયામાં ટેસ્ટ ચાલે એવી ટાઈપની તમને ટેસ્ટ મળશે, વેરાયટી મળશે. અને હું ખાસ કરીને આપણા યુવાનોને આગ્રહ કરું છું કે તમે પોતે ઉતરો બિઝનેસમાં, આવો, ઝંપલાવો. તમે આવશો તો તમને ખબર પડશે કે વેરાયટી શું છે. આવી તમે ધંધો, હા, આવા ધંધો કરશો તો તમને બે પૈસા મળશે, એટલી ગેરંટી આપું છું.
અરે બહુ જ સરસ વેરાયટી છે.
કારણ કે સાડીનો ધંધો એવું છે, પરંપરાગત ચાલુ છે અને આ લાઈફ ટાઈમ ચાલવાનું છે, એવી રીતે તમને સેટઅપ મળશે સાહેબ.
હમ અને હા, ચાલો. હમ હમ અને વિડીયોમાં તમને કદાચ ક્વોલિટીની ખબર નહીં પડે, પણ આમ જે ટચ કરતા જે ફિલિંગ આવે છે ને, બહુ સરસ સાડી છે.
હા હા હમ એની સાથે સાથે જે મેરેજ ફંક્શન, હવે જે મેરેજ આવવાનું છે તે ટાઈપમાં જે સાડીઓ ચાલવાની છે, જોઈ શકો છો.
હમ
આવી લેટેસ્ટ યુનિક હટકે જે વેરાયટી હોય છે ને એવી જ આપણી ત્યાં મળવાની રહેશે તમને. અને આવું તમે વસ્તુ વેચીને બે પૈસા કમાવી શકો છો. ધારો કે આ વસ્તુ અમારે ત્યાં તમને સાડા ત્રણસોમાં મળશે ને તમે આરામથી સાતસો સાડા સાતસોમાં વેચીને ડબલનો પ્રોફિટ લઈ શકો છો, એટલી ગેરંટી આપું છું. એના પછી તમે ઘર બેઠા બી દસ પંદર હજારનો ઓર્ડર કરી શકો છો. અને હું તો બધા યુવાનોને, બહેનોને એક જ સલાહ આપું, સુરત ક્યાંક દૂર નથી. તમારા દરેક સિટી એરિયાથી તમને સુરત આવવા માટે બસ ગાડી મળી જાય છે, ટ્રેન મળી જાય છે. તમે રૂબરૂ પહેલાં સુરત આવો, વેરાયટી કેવી છે, ક્વોલિટી કેવી છે, કેવી રીતે વાત કરવાની છે, બિઝનેસમાં કેવી રીતે તમને સ્ટોક રાખવાનું છે, બધી જાણકારી ઇન્ફોર્મેશન આપીશું.
હમ
પહેલાં બેસો, સમજો, યોગ્ય લાગે એ મુજબ તમને અમે બિઝનેસ સેટઅપ કરી આપીશું સાહેબ. આ જોઈ શકો છો તમે, આવા ટાઈપની જે મેરેજ મટીરિયલ વેરાયટી કહેવાય ને, આ તો ઘણી બધી મળશે આપણી પાસે.
એટલે જો ઘર બેઠા તમારે બિઝનેસ કરવો હોય તો એકવાર રૂબરૂ મુલાકાત લો, તો વધારે જાણકારી મળશે, તમારે કઈ રીતના સેટઅપ કરવું બિઝનેસનું બધી જાણકારી અહીંથી મળશે, પ્લસ તમને જોવા મળશે.
હા હા હા
એટલે રૂબરૂ આવશો તો તમને એમ નહીં થાય કે આમાં છેતરાઈ જશું કે એવું કાંઈ રહેવાનું જ નથી.
હા હમ
તમે અહીંયા આવશો, ભાઈ તમને બતાવશે અને તમે જોઈને માલ લેશો તો તમને પણ સંતોષ થશે.
હા, સંતોષ થશે. સાથે સાથે મેં એ પણ વાત કહેવા માગું છું કે તમે જ્યારે સુરત આવો તો આપેલા સ્ક્રીન પર નંબર આપેલા ઉપર કોલ કરો, અહીંયા આવો, મળો, પહેલાં જુઓ, યોગ્ય લાગે એવી રીતે માલ તમે લઈ શકો છો. અહીંયા આવો તો એક વાતનું ખાસ ખ્યાલ રાખો, તમને સ્ટેશન બાજુ રસ્તા ઉપર માર્કેટ એરિયામાં ઘણા બધા દલાલ એજન્ટ મળશે, કહેશે અહીંયા ચાલો ત્યાં ચાલો, એમનાથી જરા સાવચેત રહેવાનું, તમારું ખોટું નુકસાન નહીં થાય કોઈ જાતનું. આપણા ભાઈબંધ છો, આપણે ફોન કરો, પહેલાં આવો, જુઓ, યોગ્ય લાગે એવી રીતે તમને અમે બિઝનેસના સેટઅપ કરી આપીશું.
હા, બાકી એડ્રેસ ને નંબર તો તમને મળી જ જવાનો છે ડિસ્પ્લે ઉપર પણ અને ડિસ્ક્રિપ્શનમાં.
હા હા અને તમને એની સાથે સાથે હું એ પણ વાત કહેવા માગું છું, તમે કોઈ પણ જાતનું ધાડસ કરવા માંગો ને તો એકવાર ઉતરવાનું, બરાબર? દસ પંદર હજાર એવું નથી કે તમારી લાઈફ ધાબી જવાની છે. તમે કોશિશ કરશો ને, જો સેટ થઈ ગયા ને તો તમે મહિને અને એકાદ વર્ષે તમે લાખથી દોઢ લાખ રૂપિયા કમાવતા થઈ જશો, એટલી ગેરંટી આપું છું. વેરાયટીની સાથે સાથે આપણે એ પણ વાત કરીએ કે તમે ઘર બેઠા બેઠા સમજી લો કે આ વસ્તુ છે તો આને કેટલામાં વેચવાની, પચાસવાળી કેટલામાં વેચવાની, સોવાળી કેટલામાં વેચવાની, એની સાથે સાથે કેટલોગ આઇટમ કેવી રીતે રાખવાની, તમે જો દુકાન લઈને બેસેલા છો તો કોઈ જાતનો માલ અટકી જાય તો એ કેવી રીતે વેચવાનો, આ બધી જાણકારી ઇન્ફોર્મેશન અમે તમે આપીશું. તમે ફોન પર ઇન્ફોર્મેશન લઈ શકો છો, પોતે અહીંયા આવીને લઈ શકો છો, અમે વોટ્સઅપ પર ફોટા પણ મોકલી દઈએ તો તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. એવી રીતે આ જોઈ શકો છો તમે, આવી જે લેટેસ્ટ હટકે યુનિક કનેક્શનવાળી જે સાડીઓ હોય છે એવી ઘણી બધી આપણી પાસે મળવાની રહેશે. સાથે સાથે મેં એક વાત પણ કહેવા માગું છું કે તમે તમે જો કોઈ જાતનું જો એવું લાગે કે મને નથી સમજાતું કશું નહીં, તો તમે કંઈ ક્યારેક પણ ફોન કરીને અમારી પાસેથી ઇન્ફોર્મેશન લઈ શકો છો.
હવે ગુજરાતમાં તમે કોઈ પણ ખૂણે રહેતા હોય, અમદાવાદ છે, રાજકોટ છે, સાબરકાંઠા છે, ક્યાંય પણથી જો તમારે આવવું હોય તો એમના માટે પણ આપણે પૂછી લઈએ કે તમે કઈ રીતે આવી શકો અહીંયા.
જો સાહેબ, સુરત તો બધા જાણકાર જ છે કે સુરત તો ટેક્સટાઇલની નગરી છે, આખા ભારતમાં નહીં પણ આખા એશિયામાં સૌથી મોટું માર્કેટ છે. તમે કોઈ પણ ખૂણેથી ટ્રેનથી બસથી ડાયરેક્ટ સુરત સ્ટેશન આવી શકો છો અને સ્ટેશનથી માત્ર એક જ કિલોમીટર દૂર છે રિંગ રોડ, ત્યાં પ્રગતિ ટેકસટાઇલ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં આપણી શોપ આવેલી છે તેરસો ચાલીસ કરીને, બરાબર? તો તમને રોડ પર જ શોપ દેખાઈ જશે. તમે આવો ત્યારે કોલ કરીને આવવાનું, તો અમે એડ્રેસ બતાવી દઈએ કે કેવી રીતે તમે અહીંયા આવી શકો છો. અને એની સાથે સાથે તમને જો નહીં સમજ પડે તો ફોન કરશો તો માણસ તમને ત્યાં લેવા પણ આવી જશે, સ્ટેશને આવી જશે. એટલું અમે અમે પૂરેપૂરું સહકાર આપીએ. એની સાથે સાથે તમને માલમાં એક વર્ષની ગેરંટી આવશે. તમે કોઈ પણ જાતની વસ્તુ લઈ જશો ને તો તમારું જો નહીં વેચાશે કે કંઈ કંઈ પ્રોબ્લેમ આવે છે તો તમે બદલીને બીજી લઈ શકો છો, ટેન્શન રાખવાનું નહીં.
હા,
એવી રીતે તમને અમે બિઝનેસ સેટઅપ કરી આપીશું.
એટલે તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો રિસ્ક એકવાર લઈ લેવાનું.
હા હા
મતલબ રિસ્ક એવું છે કે તમને એક વર્ષની તો ગેરંટી મળવાની છે કે તમે ચાલીસ પચાસ સાડી લઈ ગયા, પચાસ લઈ ગયા, ચાલીસ વેચાણી તો દસ તમે અહીંયા આવીને બદલી શકશો, જેથી કરીને ગ્રાહકને નવો ટેસ્ટ મળશે, નવી ડિઝાઇન મળશે અને તમારે જે ન વેચાણી હોય અહીંયા તો એ ભાઈને તો વેચાઈ જવાની છે, એટલે તમને આરામથી એ બદલી આપશે અને તમારો બિઝનેસ ચાલુ રહેશે.
હમ હા અને બદલી શકો. હા સાહેબ, આ વસ્તુ આ વસ્તુ એવી છે, આ કંઈ શાકભાજી નથી કે તમારે ત્રણથી ચાર દિવસમાં ખરાબ થઈ જશે.
હમ
આ સાડીઓ છે, તમે છ મહિના પછી બી થેલીમાંથી કાઢો ને તો નવેસરથી રહેવાની. જો તમારું કશું પ્રોબ્લેમ આવે તો અમે બેસેલા છે, તમારો ભાઈ સમજીને ક્યારેય ફોન કરો, બધું બધું તમારે બિઝનેસમાં સેટઅપ કરવાનું કામ અમારું રહેશે. એવી રીતે તો તમને આવો મળો. અને હું દરેક ગુજરાતી ભાઈબંધને એક જ રિક્વેસ્ટ કરું છું કે તમને જો બિઝનેસમાં કોઈ પણ જાતની જાણકારી જોઈએ કે પછી શું પ્રોબ્લેમ આવે છે તો મને એકવાર કોલ કરો, બધું બધું તમને સમજાવીશું કે કેવી રીતે તમને આગળ વધવાનું છે.
હા, તો આ તો સેમ્પલ પીસ આપણે વિડીયોમાં બતાવ્યા, પણ તમે એકવાર અહીંયા આવશો ને તો અહીંયા એટલો બધો સ્ટોક છે કે તમે જોઈને થાકી જશો અને વીણીને થાકી જશો. તમારી ચોઈસ એ પણ ત્યાં ટૂંકી પડશે, એટલો સ્ટોક તમને મળી જવાનો છે. એટલે એડ્રેસ નોંધી લેજો કે રિંગ રોડ ઉપર આવશો ને ટેક્સટાઇલ માર્કેટમાં એ તેરસો ચાલીસ નંબરની શોપ છે, પ્રગતિ પ્રગતિ ટેકસટાઇલ કરીને, ત્યાં તમારે આવી જવાનું રહેશે.
ટેક્સટાઇલ કરીને. હમ હા,
અને હા, તો આપણને એડ્રેસ અને મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર પણ ફ્લેશ થતો હશે, અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને ડિટેલ મળી જશે. ત્યાંથી તમે કોલ કરીને અથવા રૂબરૂ મુલાકાત લેજો. તમને અહીંયાથી ટૂંકમાં સંતોષકારક તમે ખરીદી કરીને જશો એ મારી ગેરંટી છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.